સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે.એમ ચાવડા વિદ્યાલય ઉંડેરામાં પશ્ચિમ ટ્રાફિક શાખા વડોદરા શહેર દ્વારા આયોજિત ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજરોજ જે.એમ ચાવડા વિદ્યાલય ઉંડેરામાં પશ્ચિમ ટ્રાફિક શાખા વડોદરા શહેર દ્વારા આયોજિત ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન.એમ. ચૌધરી સાહેબ તેમજ વુમન કોન્સ્ટેબલ સંજનાબેન અને તેમની ટીમ ઉપસ્થિત રહી. બાળકોને ટ્રાફિક અવેરનેસ માટે ખૂબ જ ઉપયોગી ટ્રાફિક નિયમોની જાણકારી આપવામાં આવી તેમજ ટ્રાફિક નિયમોની એક ડોક્યુમેન્ટરી ફિલ્મ બતાવી બાળકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો.
તો 3 વર્ષની જેલની સજા, 36 મહિના સુધી લાયસન્સ સસ્પેન્ડ અને 20,000નો દંડ થાય છે. શું આ બધું કોને લાગુ પડે છે? તમારા મમ્મી પપ્પાને, એટલે કે તમારી જે ગાડી રજિસ્ટર્ડ હોય એમને લાગુ પડે છે. તમારા ઉપર હજી કોઈ કાયદા લાગુ પડતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.